અમદાવાદમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસના નેતા અને કાર્યકરો સાથે સંવાદ કર્યો હતો. આ મુલાકાત દરમિયાન પૂર્વ ધારાસભ્ય અને હોદ્દેદારોએ કોંગ્રેસની વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરી હતી. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જો કોંગ્રેસનું નેતૃત્વ સંગઠિત થઈને લડે તો બદલાવ શક્ય છે. હું કોંગ્રેસ પાર્ટીનો સભ્ય છું અને સ્ટેજ પરથી કહેવા માંગુ છું કે ગુજરાતને કોંગ્રેસ પાર્ટી રસ્તો બતાવી શકતી નથી. તેમણે વધુમાં કહ્યું કે ગુજરાતમાં બે પ્રકારના લોકો છે, એક જે જનતા સાથે ઊભા છે, જેના દિલમાં કોંગ્રેસની વિચારધારા છે, અને બીજા તે છે જે જનતાથી દૂર છે.
રાહુલજીનો ગુજરાતની મુલાકાતનો આજ બીજો દિવસ છે. ગઈકાલે એમણે અલગ અલગ 5 મિટિંગો લીધી, સિનિયર નેતાઓથી કરીને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખો અને કોંગ્રેસ એક લોકશાહી ડેમોક્રેસીને માનવા વાળી છે, બોલવા માટેની બધાને આઝાદી છે અને પોતાની વાત એ પોતાના સર્વોપરી નેતા પાસે પણ એક સામાન્ય માણસ એ બધાની હાજરીમાં મૂકી શકે એ લોકશાહી કોંગ્રેસની પ્રણાલિકા રહી છે. ત્યારે રાહુલજીના આવવાથી ગુજરાતના કાર્યકરોમાં, હોદ્દેદારોમાં ખૂબ ઉત્સાહમાં વધારો થયો છે. આવનાર સમયની અંદર રાહુલજીએ પણ બધાને ખાતરી આપી છે કે પ્રિયંકાજીની જે ડિમાન્ડ હતી એ પણ અવારનવાર જ્યારે ગુજરાતમાં જે પ્રોગ્રામો ગોઠવાય એની અંદર એમનું પણ માર્ગદર્શન મળશે અને કોંગ્રેસ એ એકજૂટ થઈને જે રીતે રાહુલજીએ લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ કરી છે કે 2027માં અમે તમને હરાવીશું, એટલે આજે કોંગ્રેસનો એક એક કાર્યકર પોતાની તાકાતથી નીચે તાલુકા લેવલથી કરીને બૂથ લેવલથી કરીને જે ચૂંટણીનું મેનેજમેન્ટ હોય, લોકશાહી ઢબે લોકોના પ્રશ્નો સરકાર સુધી મૂકવાના હોય અને એક લોકોને ન્યાય અપાવવા માટેનું કામ જ્યાં પણ કોંગ્રેસને કરવાનું હોય ત્યાં ભૂતકાળમાં ક્યારેય પીછેહટ નથી કરી. કોંગ્રેસનો કાર્યકર 30 વર્ષથી સંઘર્ષ કરે છે અને આવનાર સમયમાં પણ આ સંઘર્ષ કરીને એક લોકશાહીને જીવંત રાખવાનું કામ અને ગુજરાતના લોકોને ન્યાય અપાવવાનું કામ અને ગુજરાતના લોકોને સરકાર તરફથી જે યોજનાઓ મળે છે એ ભ્રષ્ટાચારમાંથી મુક્ત રહીને તમામ લોકોને એનો લાભ મળે એવા પ્રયાસો કોંગ્રેસ પાર્ટીના રહેશે.
હું ચોક્કસ કહું છું, કેટલાક કાર્યકર્તાઓએ સારી સારી બાબતો પણ કંઈક સબ સલામત, આ બરાબર, આ બરાબર, ભાજપના કારણે જ હારીએ છીએ. કેટલાક કાર્યકર્તાઓને સ્પષ્ટ કહ્યું તો કહ્યું, એમણે ક્યાંક કહ્યું પણ ખરું કે આપણા ક્યાંક આંતરિક જૂથબંધી, આપણી તકલીફો, ક્યાંક નેતાઓની લડાઈઓ, આના કારણે પણ પાર્ટીને નુકસાન જાય છે. અને દિલ ખોલીને વાત કરે અને મારા નેતા સાંભળે એ અમારો સૌનો આગ્રહ હતો. એટલે અમે પણ કહ્યું હતું કે સારું સારું નહીં, સાચું સાચું તમને લાગતું હોય, ભલે સાચું હોય કે ન હોય, પણ તમારા દિલથી લાગતું હોય. અને એક ચોક્કસ હું કહું છું કે કોઈ જૂથ કોંગ્રેસ પાર્ટીમાં અમારા માટે નથી. એક ટીમ કોંગ્રેસ તરીકે આગામી દિવસોમાં મહાત્મા ગાંધીજીનું gujarat છે, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિનું gujarat છે, જે સૌથી વધારે લાંબા સમય સુધી 25 વર્ષ સુધી પ્રદેશ પ્રમુખ સરદાર સાહેબ રહ્યા છે. અહીંયા અમારે સેવાની સાધના માટે કામ કરવું છે.
gujaratના ઇતિહાસમાં પહેલી વખત તાલુકાના પ્રમુખોથી લઈને જિલ્લા, પ્રદેશ અને તમામ જે પણ આગેવાનો છે એ તમામ લોકો સાથે સતત સવારથી જ અને સાંજ સુધી રાહુલજીએ 1 to 1 વ્યક્તિગત રીતે તમામ લોકોનો અભિપ્રાય જાણ્યો, કઈ રીતે gujaratના પ્રશ્નોને વાચા આપી શકીએ, લોકોના હક અને અધિકારો માટે કોંગ્રેસ સંઘર્ષ કરી શકે અને કોંગ્રેસનું સંગઠન છે એ વધારે વધારે કઈ રીતે આપણે મજબૂત કરી શકીએ, એ જ વાત એમને માર્ગદર્શન અમને બધાને આપ્યું અને તમામ તાલુકા અને જિલ્લાના લોકો પાસેથી ખૂબ સારી રીતે અને સકારાત્મક રીતે બધાનો અભિપ્રાય આવ્યો. કોંગ્રેસ ટીમ કોંગ્રેસ બનીને gujaratમાં બધા સાથે મળીને આવનાર દિવસોમાં લોકોના અનેક મુદ્દાઓ છે, ખેડૂતોના પ્રશ્નો છે, મોંઘવારીના પ્રશ્નો છે, બેરોજગારીના પ્રશ્નો છે, શિક્ષણના પ્રશ્નો છે, આરોગ્યના પ્રશ્નો છે, મૂળભૂત જે લોકોના હક અને અધિકારો છે અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળતા છે એ અમે લોકો સુધી લઈ જઈએ અને ઘેર ઘેર લોકો સુધી લઈ જઈને એમના જે ભ્રષ્ટાચાર અને ગેરવહીવટ, બેકારી, બેરોજગારીના મુદ્દાઓને, જે પ્રજાકીય મુદ્દાઓ છે એ મુદ્દાને ઉજાગર કરીએ અને કોંગ્રેસને મજબૂત કરીએ.
સૌથી પહેલા તો કાર્યકર્તાઓને અને નેતાઓ વચ્ચેનો જે એક સંવાદ થાય ત્યારે કાર્યકર્તાઓની બેટરી ચાર્જ થઈ જાય. ગઈકાલે અમારા કાર્યકર્તાઓમાં ખૂબ એના કારણે ઉત્સાહ થયો. મુખ્ય જે ચર્ચા જે છે કે સંગઠનમાં શું શું ખામીઓ છે, એમાં કેમ સુધારી શકાય. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના જે gujaratના 30 વર્ષના શાસનની અંદર અનેક ભ્રષ્ટાચાર, અત્યાચાર થયા, એન્ટી ઇન્કમ્બન્સી છે, તેમ છતાંય કેમ આપણે આપણા પર્સન્ટેજ ઓફ વોટ અથવા તો આપણી લોકોની વચ્ચે જે વ્યાપક બનવું જોઈએ નથી થતું. ક્યાંક અમે એ પણ ચર્ચા થઈ કે આંદોલનના, જનાંદોલનના, લોકોની વચ્ચેના જવાના કાર્યક્રમો જે છે એ વધારે કરવા પડશે. સાથે સાથે એ પણ ચર્ચા થઈ કે જે ભારતીય જનતા પાર્ટી જે રીતે તંત્રનો દુરુપયોગ કરીને gujaratની અંદર ચૂંટણીઓ જે જીતે છે એની સામે શું થાય, તો એમ કહ્યું કે અંતે તો રાજશક્તિની સામે જનશક્તિ જ કામ લાગે, એટલે જનશક્તિ જે છે એ વધારે મજબૂત થાય એના માટે વિચારધારાના પ્રશિક્ષણ કેમ્પ વધે.